સંતરા, સફરજન, જમરૂક.
સર્જન.
કાં જવું છે?
મારા ઘરે સુરત.
જલ્દી સે દે દીજીએ.
ये लीजिए अभी करो.
ગુડ મોર્નિંગ દોસ્તો. તો વાગી ગયા છે 6 અને આપણે જવાનું છે જીમ. તો આજે વર્કઆઉટ કરવાનું છે, લેગ ડે. આવી ગયા છે જીમમાં અને આજે મારવાનું છે લેગ. કેવું પટેલ અમારે આવી ગયા છે.
गगन में आज मैं आजाद हूँ दुनिया के चमन में।
આપણે હાથે મારવાનું છે. લેગ મારીએ ને, વોર્મઅપ ને. ચાલ warm up.
A few moments later.
ચાલ જયબલ, આજે મારશે લેગના 120 કેજી. 120 જવા જ જોઈએ. તો આજનો લેગનું વર્કઆઉટ પૂરું થયું. કન્ડિશન છે. તો લેગનું વર્કઆઉટ પૂરું થયું, ઇન્ટેન્સ હતું અને વાગી ગયા છે 8. આપણે જવાનું છે ઘરે. તો પોતાનું કામ પૂરું થવાનું. વાહ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઊંઘ તો બહુ આવતી છે, શિયાળામાં તો બહુ ઊંઘ આવે.
એ વાત સાચી હો ભાઈ, કે શિયાળામાં તો બહુ ઊંઘ આવે.
એટલે જ તો મને શિયાળો ગમે કે જેમાં રાત લાંબી ને દિવસ ટૂંકો હોય, મસ્ત ઊંઘવાનું.
મને તો ચોમાસું બહુ ગમે, ફરવા જવાની મજા આવે, ટ્રેકિંગ પર જવાનું ગમે.
તમને કઈ ગમે ઋતુ, નીચે કોમેન્ટ કરો.
હા, ચોક્કસ. તો કમેન્ટ કરો તમને કઈ ઋતુ ગમે છે. આજનું વાતાવરણ તો એકદમ મસ્ત છે, મસ્ત મસ્ત છે. સવારના 9 વાગ્યા છે તો પણ એવું લાગે છે કે સવારના 7 વાગ્યા છે. કે કૃષ્ણા,
મારા માટે તો 7 જ વાગેલા છે.
એ વાતાવરણમાં શું કરવું જોઈએ?
આ વાતાવરણમાં ઘરે બેસવું જોઈએ, ક્લિનિક પર નહીં જવું જોઈએ અને ગરમ ગરમ કંઈક બનાવીને ખાવું જોઈએ.
ઉંબડીઓ વચ્ચે.
હા, બનાવી શકીએ, કુંભારિયા ભજીયા બનાવી શકીએ, ગરમ ગરમ સૂપ બનાવી શકીએ. બહુ ઓપ્શન છે.
હા, મજા પડી જાય.
લેકિન ક્યાં કરે,
ચાલો, એક દિવસ આપણે પાકું બનાવીએ.
બનાવી.
આવી ગયા છે આજે ફ્રૂટ લેવા. સાહેબ, ફ્રૂટનું દુકાન તો ખોલો. તમારા માટે કેટલું રાહ જોવું પડે, રોહિણાથી આવવું પડે. કાકા, કેમ છો? મજા ને? ઓકે, આજે અમારે લઈ જવાનું છે કાકડી, ગાજર. તો કાકડીના ગાજર લઈ લીધા છે. ચાલો કાકા, મળીએ. હવે ફ્રૂટ લઈ લીધા છે. એને શું કહેવાય?
સંતરા,
સંતરા, સફરજન, જમરૂખ.
સફરજન.
આ છે સંજયભાઈ, એમને ત્યાં અમે અઠવાડિયામાં 3 દિવસ તો ફ્રૂટ જ લેવા આવીએ છીએ. અને બાજુમાં નઝીર કાકા હતા.
એમનો નેચર બહુ સારો છે.
હા, બહુ સારો છે, તો ખાસ વિઝિટ. ચાલો મળીએ, 2 દિવસ પછી મળીએ. તો વાગી ગયા છે 11 અને અમે ક્લિનિક પર આવી ગયા અને સાથે અમે ચાલુ કરીએ છીએ ફર્સ્ટ. જો કાકડી છે, ગાજર છે, સફરજન છે, જમરૂખ છે અને સંતરા છે. વાગ્યા છે બપોરના 1:30 અને બનાવે છે રોટલી.
રોટલી નહીં, આલુ પરોઠા.
આલુ પરોઠો બનાવે છે.
આજે મમ્મીએ બનાવેલા છે ગિલોડા.
ગિલોડા. જો આ તેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. બટાકો છે, ધાણો છે, મરચા છે અને આ કાંદો નાખી દીધો. તમને મારો વ્લોગ પસંદ આવતો છે ને? જો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થઈ ગયો છે માવો તૈયાર અને રોટલીમાં જવા તૈયાર.
યસ.
જો તમને રેસીપી જોઈતી હોય તો ડીએમ કરો. આ તો બટાકું નીકળી ગયું છે. જવાનું તૈયાર થઈ ગયો છે પરોઠો. ગરમા ગરમ પરોઠો, ગરમા ગરમ પરોઠો
પરોઠો, આલુ પરોઠો, જેને ખાવું હોય તો આવી જાઓ. બની ગયો છે આલુ પરોઠો.
બની ગયો છે.
અમારી બા બહુ મસ્ત બનાવે. કતારગામ વાળા બા છે ને મારા નાની, નાની બહુ ફાઇન બનાવે મારા.
બા તો શીરો પણ મસ્ત બનાવે ને.
મારા બા બધું જ બહુ ફાઇન બનાવે, એકદમ સ્લો આંચ પર એટલું ફાઇન બનાવે, આપણાથી બને જ નહીં.
જલ્દી સે દે દીજીએ.
જે જ છે આલુ પરોઠા.
Okay, thank you. Cheese
કેટલા દિવસ પછી ચીઝ લાખ્યું ને.
તો ક્યારે મેગી ખાધેલી ત્યારે જ ને ફરવા ગયેલા ત્યારે મેગી.
હા, પછી ખાધી જ નહીં, આજે ચીઝ ખાવાનું.
કઈ નહીં, આ સન્ડે ક્યાં જવું છે તારે?
મારા ઘરે,
ક્યાં જવું છે?
મારા ઘરે છે, ઘરે.
मुझे अपने घर जाना है। <laughs> मुझे घर जाना है।
કઈ નહીં, આપણે છે ને શિવલા, આપણે પીઝા ખાવા જવાનું છે. પ્લાન ગોઠવવાનો જ છે, તો શિવલા તૈયાર રહેજે. જો ભાઈ, એકબીજાને સપોર્ટ કરતા રહેવાનું. એ આપણે એમનું કામ કરે તો એ આપણું કામ કરે. એકબીજાને સપોર્ટ કરતા રહો. પતિ પત્ની, ફેમિલી, એકબીજાને સપોર્ટ કરો.
તો આજનો દિવસ બહુ હેક્ટિક હતો. બપોર પછી મજા આવી પેશન્ટ જોવાની. કૃષ્ણ, તારા પેશન્ટ હતા?
હા, આજે મારા પેશન્ટ હતા.
અને તમારો ખૂબ ખૂબ આભાર જે મારા વ્લોગ પૂરા જોઈ છે, તમે ફૂલ સપોર્ટ કરો છો.
Thank you.
Thank you. અને આગળ પણ ડેઈલી વ્લોગ આવતા રહેશે, તો ખાસ જોતા રહેજો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ ખાસ કરજો. મારી કોઈ પણ ભૂલ હોય વિડીયોમાં અથવા તો વિડીયોમાં કંઈ નવું લાવવું હોય તો તમે ખાસ કોમેન્ટ કરો, હું એ નેક્સ્ટ વિડીયો હું શ્યોર લાવીશ. તો આવી ગયા છે ઘરે, વાગ્યા છે 9. ચાલો ખીચડી ખાવા. કેવી છે ખીચડી બની?
મસ્ત.
મેં બનાવી છે આજે. મમ્મી, કેવી છે ખીચડી? ચાલો ખીચડી ખાઈ લઈએ અને આજનો દિવસ પૂરો કરીએ.